અગિયારસ નજીક આવતી હોય એટલે બાયુને હું સાંભળે?
પીર લપમાં લપમાં ભૂલાઈ ગયું. સૌ પ્રથમ પેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ.
હા, એના જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં તો છો ને? અમે પણ ખૂબ જ મજામાં છીએ. અત્યારમાં મસ્ત મજાના નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે ને શિરાવી કરી નવરા થઈ ગયા છે. અત્યારમાં મસ્ત મજાના તૈયાર તો થઈ જ ગયા છે, પણ અહીંયા આમ જો આ પાછળ પાછળ આવે છે. ઓય ચાલુ બેન, મીઠું છે? મીઠું નથી? હામું જો તો. ઓય, ક્યાં જવાનું તારે? મામા ઘરે જવું છે? આમ જો પકડી રાખીને એટલે. ઓય ગાંડા, મામા ઘરે જવાનું છે? હે, એ એની રમતમાં છે, કારણ કે મારી મમ્મી બધી અંદર વસ્તુ મૂકે છે ને તેને વાહે વાહે જાય છે. આમ જો સડી જાય હોય, સડી જા, એ સડી ગઈ. જો પગ કેમ મૂકે જો, એ બધી એક પર કરતી જાય પાછી, નડતું હોય બધું. જો ભાઈ ગઈ. અને આજે કહેવાનો મતલબ એમ કે અગિયારસ નજીક આવે છે. અગિયારસ નજીક આવતી હોય એટલે બાયુને શું સાંભળે?
પીર.
હે, તો આ ઠેલા બેલા ક્યાં ભરીને ઉપડ્યા?
પીર. રિહામ નહીં.
રિહામણે તો આટલો ઠેલો કેમ? થોડોક મોટો ઠેલો ભરે તો મને એમ નિરાશ થાય કે વાહ, થોડુંક ઝાઝુ રોકા હે.
ત્યાં પાછું આવવાનું હોય કે હાવ ન હોય.
ખોટ ખોટું રિહામણું કરવાનું હોય. લે, આ જાય છે અત્યારે અગિયારસ કરવા અને એને ઠેલા બેલા પેક કરી જ વાળા છે, એટલે તારમાં વહેલી જાગી ગઈ.
વહેલી ક્યારે? રોજ જાગવું એક ટાઈમે જ જાગી.
છે.
એવું ન થાય કે મારે ક્યાંક જવાનું હોય એટલે હું વહેલી જાગી જાઉં, તૈયાર થઈ જાઉં એમ.
મને એવું થાય તમ તારે.
હા, તો આપણે પછી કોકને ન કહેવાય.
હા, બ્લોગનું સ્ટાર્ટિંગ તો કર.
આ લપમાં લપમાં ભૂલાઈ ગયું. સૌ પ્રથમ પેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ ને આને કીધું એ પ્રમાણે કે અગિયારસ નજીક આવે છે એટલે અગિયારસ કરવા તો જવું જ પડે. અને તમે બધા પણ કોમેન્ટ કરી દેજો કે તમે જાઓ છો કે નથી જાતા એમ.
એટલે
એટલે બધા જાતા જ હોય, પણ નાના હોય તે જવાનું હોય, મોટા થઈ જાય તે ક્યાં ક્યાંય જવાનું હોય કે હાલો ભાઈ પરબ આવે છે હાલો. અને ત્યારે હારાય ન લઈને.
ઠીક, અત્યારે હારી લાગે.
હા, અત્યારે હારા.
કાંઈ વાંધો નહીં, હારું હારું લગાડો. અને આ નામનું મને દેખવાની છે અહીંયા.
તમે જોવા લઈ ગયા તો પછી હું સુઈ ગઈ હતી.
છે.
મૂકી દઈએ ને.
હા.
હા, કેમ આમાં પડ્યું?
એના નામ જો, તેનો ફોન ક્યાં મૂક્યો? કબાટમાં છે કાંઈ. પછી સરસ ફોન ક્યાં વાગે છે. હાલો, કાંઈ વાંધો નહીં, એને જવાનું છે અગિયારસ કરવા. એને અહીંથી વાહનમાં બેહાર દેવાની છે, પછી ના એને ભાઈ ત્યાં ઊભો રહે એટલે એ તેડ લે, એટલે કે ત્યાં આવીને ગાડી આવીને લઈ જાય. અને આમ જો, માર ખાવો છે? નથી ખાવો? કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હા, જે એના આ જો કવડે છે જે એને.
ઈ બેથી
હા, તૈયાર થઈને આવીને એના કવડે છે કોલર. માર ખાવો છે માર?
તાર બધા એમ કેતો મીઠું છે, મીઠું એમ કેતો બધાને આમ ઝાલા. ઓય,
પાછી વળી મામા ઘરે જવું છે, જેને કવડે છે જોઈ.
હું કાઢ દઈ.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અત્યારમાં મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે આમ એટી કેટીમાં તૈયાર થઈ ગયા છે ને એનું કારણ છે, કારણ કે છે ને અગિયારસ હાલી આવે છે. અગિયારસ હાલી આવે છે એટલે મીન્સ કે કાલે છે અગિયારસ, એટલા માટે દક્ષાબેનને એને તેડવા જવાનું છે ઈશ્વર્યા, એટલે કે નીલને એને તેડવા જવાનું છે. નીલને, જેનીલને, દક્ષાબેનને એને જવાનું છે અગિયારસ કરવા માટે તેડવા. તો અત્યારમાં સરસ મજાના તૈયાર થઈ ગયા છે. કાનાની સેવા પૂજા ને એવું બધું બાકી છે. તો જો દીવા ધૂપ ને એવું બધું બાકી છે, શિરાવણી બધું બાકી છે. મારા મમ્મી અત્યારમાં કપડાને બધું ધોવે છે એટલે એ ફ્રી થઈ ગયા છે. પછી ચા પાણી કરીને, નાસ્તા પાણી કરીને, દુકાને સાફ સફાઈ કરીને, દુકાને પાછા દીવા ધૂપ કરીને પછી પાછા દક્ષાબેનના ઘરે જવા નીકળીશું એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, ચલો પેલા કાનાની સેવા પૂજા કરી લઈ ફટાફટ, પછી પાછા શિરાવા ટાઈમે જ મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો. અને હા, કેવલની કાકીની પાછા અગિયારસ કરવા જ ગયા છે બધા જાહલની, એટલે અત્યારમાં કોઈ નથી. જો કે ઓલરેડી તમને બધાને ખબર જ છે, છતાં અત્યારે કહું છું એટલા માટે, નકર અમારા જાહલબેનનો અવાજ તમને સંભળાતો જ હોય. તો કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો. કાનાને ચા ધરી દીધી છે. અત્યારમાં કાનાએ મસ્ત મજાની ચા પી લીધી છે. ત્યારબાદ હવે થઈ ગયો છે શિરાવાનો સમય. સમય થઈ ગયો છે શિરાવાનો અને આ છે તળેલી ભાખરી શિરાવામાં. એ રામા પીર, ઘડીકમાં નવરા થઈ જાન. હે બા, સવારમાં ઘડીકમાં નવરા થઈ જાન.
હમ. ઝાલુબેન નથી એમ જ થાય.
એ હોય તો કામ કરવા દે નહીં, નવરા થાવે નહીં ને ઉતાવળ ઉતાવળ રે.
કાંઈ વાંધો નહીં, ઘડીક નવરા થઈ જાવ, હમણાં આવે છે બાબરો ભૂત. હા, કારણ કે દક્ષાબેન તેડા જાય એટલે કે નીલની બધા આવવાના છે, એટલે હવે પાછું હતું ને એવું થઈ જાય, એટલે એ 2-3 દિવસ રોકાશે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ચલો આપણા દુકાને જવાનું છે. શિરાવી કારે નવરા થઈ ગયા છે અને આપણી મર્સિડી પણ અહીંયા તૈયાર જ છે. મર્સિડી કહેતા આપણી ટુ વ્હીલ, કારણ કે મારી ટુ વ્હીલ છે ને, આ મારી નથી, મારી ટુ વ્હીલ છે ને એમાં લખેલું છે અહીંયા વીડિયો ક્રિએટર ને જય દ્વારકાધીશ. આ ટુ વ્હીલ છે ને જિલ્લા કાકાની છે, એની ટુ વ્હીલ છે ને, એ ટુ વ્હીલ હું લેવા લાવ્યો ખબર છે હું? કારણ કે મારી ટુ વ્હીલ છે ને એને દીધી છે રિપેરિંગ કરવા, એની ગેરેજ છે એટલા માટે બાબરા. તો મારી ટુ વ્હીલ એને રિપેરિંગમાં દીધી છે, તો એની ટુ વ્હીલ લઈને જવાનું છે મારે અત્યારે ઈશ્વરિયા. અને અત્યારે જો સુરતી લોકો આવ્યા છે, બસ ઊભી છે. હે હું કયો? મફતમાં લે, મફતમાં કાંઈ નહીં, પણ એવું નહોતું. કાલ ગાડી તમે બેઠા તો રેડાતી કેટલી લાગતું તમને એવું કાંઈ?
મને એમાં કાંઈ ખબર
એ લાગતું હતું. નાનો એવો પાણો આવે ને તોય આખી આમ રેડાતી હતી ગાડી, બીક લાગે ગાડી. એટલે હેન્ડલમાં કાંઈક બેરિંગ બેરિંગ ગયા હતા, એટલે એ એવું કહેતા હતા, નકર તો મને થોડી ખબર હોય. તો કાંઈ નહીં, મસ્ત મજાના જો અત્યારે સવાર પડી ગઈ છે, તમને બધાને ખબર જ છે. અને ગામડામાં તો કંઈક અત્યારમાં કોઈ, અત્યારમાં મીન્સ એટલે છે ને બધા કામે વૈયા ગયા હોય. હા, કારણ કે હવે છે ને મોસમ ચાલુ થઈ ગઈ છે, કારણ કે અત્યારે છે ને બધા કપાસિયા સોપા વયા જાય, ઝાર વાટવા વયા જાય, શીંગુ વાવવા વયા જાય, વગેરે વગેરે બધા દાળિયા વયા જાય, એવું બધું અમારા ગામડામાં હાલતું હોય છે. અને કોણ કોણ ગામડામાંથી અમારા બ્લોગ જોવે છે ને એ જરીક કોમેન્ટ કરી દેજો. અને બાકી તો જોવો દ્વારકેશ ટેલર, ઘણા સમય પછી આજ મેં દેખાડ્યું છે દ્વારકેશ ટેલર. આ બોર્ડનો કલર છે ને વયો ગયો છે, પણ મારો પ્લાન એવો છે કે ચોમાસું જાય ને પછી છે ને નવો કરાવવું બોર્ડ, નવું કરાવવું છે એમ. એનું કારણ છે કે ચોમાસા પહેલાં કરાવીશ ને તો એની હાલત થઈ જાય, પલળશે ને વળી પાછું કાંઈક પવન બવન વાવાઝોડું જેવું નાનું મોટું આવશે ને તો ક્યાંક ફાટી જાય, એવું બધું થાય. એકવાર એવું જ થયું હતું એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, ચલો ગાડી તૈયાર જ છે અને આપણે પણ તૈયાર જ છીએ. તો જવાનું છે દક્ષાબેનને તેડવા. તો હવે હું બોયલા કરીશ ને તો મારી વાતો કાંઈ ખૂટશે નહીં, એટલે જાજી વાતોના ગાડા ભરાશે પાછા. <laughs> કાંઈ વાંધો નહીં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, કોમેન્ટ તો મારા વતી પ્લીઝ કરી જ દેજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.